તો દોસ્તો, તમે આવા તો ઘણા બધા વિમાન ઉડાવ્યા છે, પણ તમે શું પક્ષીની જેમ ઉડે તેવું વીમાન ઉડાવ્યું છે? તો દોસ્તો, જેમ પક્ષી પાંખો ફડફડાવીને ઉડે છે તેવું જ વિમાન આજે હું બનાવવાનો છું, અને જો તમારે બનાવવું હોય તો વિડીયોને પૂરેપૂરો જોજો. તો મિત્રો, આજે આપણે પક્ષીની જેમ ઉડે તેવું વિમાન બનાવવાના છીએ. તો મિત્રો, આટલી મહેનત કરું છું તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
તો દોસ્તો, મારી પાસે છે એક કાગળ. એવું કાગળ તમારે પણ એક લેવાનું છે અને તેને ચોરસ ચારે બાજુ સરખી હોય તે રીતે કાપી દેવાનું છે અને પછી તેને વચ્ચેથી વાળવાનું છે. મિત્રો, વચ્ચોવચ્ચથી તેને વાળવાનું છે.
People living around potential targets such as military bases and chemical plants may be advised to evacuate.
તો મિત્રો, જે વધારાનો ભાગ હતો તે હું કાપીને કમ્પ્લીટ કરી નાખું છું. પણ મિત્રો, તેને જે આ બાજુ પણ વાળવાનું છે અને સેમ પેલી બાજુ પણ વાળવાનું છે. તો મિત્રો, હું જે કરું છું તે તમે ધ્યાનથી જુઓ અને તમે પણ હું જે કરું છું તે તમે કરજો.
ફાવતું નતું અજીત વગણ એમને શેડા ફાડ્યા, જીવતી વાલ હશે ના કાજા એના બાડ્યા.
ભૂલી ગયા.
ચાલુ.
આ તો કિશન એની ઘંટી બને.
શું દેખાય? દસ બને, ચાર બને.
એને કાચું એને કાચું
હે શું ને
ને કાચું નથી. અરે શું કહેવાય?
તો ફાઇનલી મિત્રો, આપણું એરોપ્લેન બનીને તૈયાર થઈ ગયું છે.
તો ફાઇનલ મિત્રો, આપણું એરોપ્લેન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો એનું ટેસ્ટિંગ કરીએ. તો મિત્રો તમે જુઓ,
નહીં, પકડી ઉડા.
તો મિત્રો તમે જોઈ શકો છો. ચાલો એક બીજો ટ્રાય કરીએ. તો મિત્રો જોઈ શકો છો કે મિત્રો આ આપણું બલૂન રહ્યું ને થોડુંક નાનું પડે છે. તો મિત્રો તમારે બનાવવું હોય તો થોડુંક આપણે મોટા કાગળનો ઉપયોગ કરવાનો. તો મિત્રો મોટું કાગળ હશે તો જરૂરથી આ જે પક્ષીની જેમ પાંખા ફડફડાતું ઉડશે.